કેમ છો બાળ દોસ્તો? મજામાં ને? ગયા વખતે શું શીખ્યા હતા, યાદ છે તમને? Very good. રની રેફવાળા શબ્દો યાદ આવ્યું તમને? એકાદ બે એક્ઝામ્પલ આપું તમને. દાખલા તરીકે વર, ગ, કર, મ, પાર, થ. યાદ આવ્યું કંઈ તમને? શાબાશ. અને આવા શબ્દો બે અક્ષરવાળા, ત્રણ અક્ષરવાળા, આવા ઘણા બધા શબ્દો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂક્યા હતા. આશા છે કે તમે એની નોંધ ચોક્કસ લીધી હશે. બરાબર છે? આજે આપણે કંઈક નવું શીખશું. શું નવું શીખશું? તો રૂની માત્રાવાળા શબ્દો. શું શીખશું આપણે? રૂની માત્રાવાળા શબ્દો. હવે રૂ, તો રૂની માત્રા કેવી આવે? તો જો અહીંયા મેં લખ્યું છે, આ પ્રમાણેની માત્રા આવે. કોઈ પણ અક્ષર હોય એને નીચે જેમ આપણે હસ્વ ઉ, દીર્ઘ ઉ લગાડીએ છીએ ને, એ જ રીતે રૂની માત્રા પણ જે તે અક્ષરની નીચે લાગતી હોય છે, વ્યંજનની નીચે લાગતી હોય છે. બરાબર? દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું કે ભાઈ આપણે ક છે, બરાબર? કની અંદર જો આપણે રૂની માત્રા જોડીએ તો એનો ઉચ્ચાર શું થાય? ક્રુ. બરાબર? પની સાથે જો રૂની માત્રા જોડીએ તો એનો ઉચ્ચાર શું થાય? પ્રુ. બરાબર છે? વની સાથે જો રૂની માત્રા જોડીએ તો એનો ઉચ્ચાર શું થાય? વૃ. તો આજે એવા ઉચ્ચારવાળા શબ્દો આપણે શીખીશું. તૈયાર છો ને બધા? ચાલો ત્યારે. ચલો, પહેલો શબ્દ છે વૃક્ષ. શું બોલાય છે? વૃક્ષ. વની અંદર કઈ માત્રા છે? રૂની, એટલે વૃક્ષ. બરાબર? હવે જો આપણે એને છૂટા પાડીએ તો કેવી રીતે છૂટા પડશે? ચલો જો, પહેલા કયો અક્ષર છૂટો પડશે? વ, અડધો. એમાં કઈ માત્રા છે? રૂની માત્રા, એટલે વ વત્તા રૂ શું થશે? વૃ. ખ્યાલ આવ્યો? પછી શું છે? ક્ષ. તો ક્ષ કેવી રીતે? ક્ષ, અને એમાં કયો સ્વર મળેલો છે? અ. તો શું થશે? ક્ષ. શું બન્યો શબ્દ? વૃક્ષ. સમજાયું તમને? ખ્યાલ આવ્યો? બરાબર? આગળ જોઈએ, એવા બીજા બે ચાર શબ્દો આપણે જોઈએ. બરાબર છે? દાખલા તરીકે બીજો એક શબ્દ આપું છું તમને, મૃગ.
કયો શબ્દ છે? મૃગ. તો પહેલા શું છૂટું પડશે? મ છૂટો પડશે, પછી ઋની માત્રા આવશે. ઋની માત્રા આ રીતે લખાઈ છે, ખ્યાલ આવ્યો? અહીંયા ઉપર તમે જુઓ છો ને, આ મેં ડોટ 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 કરીને સર્કલ કર્યું છે, એટલે એનો અર્થ શું થાય? ત્યાં કોઈ પણ વ્યંજન છે અને એની નીચે ઋની માત્રા છે, જેમાં મ છે. તો આ જે સર્કલ કર્યું છે ત્યાં સમજો કે મ છે, બરાબર? અને એની નીચે આ ઋની માત્રા લગાડી છે, બરાબર? મૃ વત્તા ગ વત્તા અ, તો આ શું થશે? મૃ અને ગ. કયો શબ્દ બન્યો? મૃગ. સમજાય છે તમને? એવી રીતે બીજો શબ્દ લખવું. શું વાંચશો આને તમે? તમારુની માત્રા છે, તો શું થશે? તૃણ. શું થશે? તૃણ. એવો બીજો શબ્દ આપું. શું લખ્યું છે મેં? તૃષા. તૃષા, બરાબર? બીજો એક શબ્દ આપું છું તમને, બે અક્ષર વાળો. હા, શું છે? વમાં ઋની માત્રા, વૃથા. કયો શબ્દ છે? વૃથા. વૃથા, બરાબર છે? હવે એવી રીતે બીજો એક શબ્દ તમને આપું છું, હા, ધ્યાન રાખજો બરાબર, જ્યાં આપણે ઋનો જ ઉપયોગ કરીશું, બરાબર? જેમ કે અહીંયા મેં શું લખ્યું છે? ઋષિ, બરાબર? તો અહીંયા તો પહેલા રૂ જ છે એકલો, વત્તા શ છે હલંત, અને એમાં કઈ માત્રા છે? હસ્વ ઈની માત્રા છે, એટલે આ રૂ અને આ શું થશે? શી, બરાબર? એ બંને શબ્દ અક્ષર ભેગા થઈને શબ્દ બનશે ઋષિ. એવી રીતે બીજો શબ્દ છે રૂ જુ, બરાબર? તો પહેલા રૂની માત્રા છે વત્તા હલંત જ અને એમાં હસ્વ ઉ, બરાબર? એટલે શું બનશે? રૂ અને જુ. શબ્દ થયો રૂ જુ. ખ્યાલ આવે છે? એવી રીતે ત્રણ અક્ષરવાળા જોડાક્ષર હોય જેમાં રૂની માત્રાનો ઉલ્લેખ હોય એવા આપણે બે ત્રણ શબ્દો જોઈએ. રેડી છો ને બધા? તૈયાર છો? ચાલો ત્યારે જુઓ, મેં શું લખ્યું અહીંયા, વાંચો જો, શું લખ્યું છે? વેરી ગુડ, ત્રુ. પછી પ અડધો છે અને એને મેં જોડ્યો છે ત. શું થશે? શું વંચાશે? તૃપ્ત. શું વંચાશે? તૃપ્ત. હવે એના જો વર્ણ એટલે કે અક્ષર જો આપણે છૂટા પાડવાના હોય, એકે એક અક્ષર જો છૂટા પાડવાના હોય તો પહેલા થશે હલંત ત, અડધો ત. હલંત તનો મતલબ શું થાય છે? અડધો ત. આપણે આગળના વિડીયોમાં આ વિશે સમજણ મેળવી છે. પછી શું છે? રૂ, બરાબર? એટલે શું થશે? ત્રુ. પછી શું છે? પ અડધો છે, તૃપ. પછી તો આખો છે, બરાબર? તો શું થશે? આ પ અડધો જ છે, હમણાં એને અડધો જ રહેવા દઈએ અને અહીંયા તો આખો લઈએ. તો હવે શું બનશે? તૃ, પછી આ પ અડધો છે અને આ તો આખો છે, એટલે આ રીતે બનશે શબ્દ તૃપ્ત. શું બન્યું? તૃપ્ત. એ રીતે બીજો એક શબ્દ આપું. દાખલા તરીકે અહીંયા લખ્યું છે મેં બૃહદ. બરાબર છે? તો બ અડધો, ઋ ની માત્રા શું થશે? ભ્રુ, પછી હ અડધો, એમાં કયો સ્વર છે? અ, એટલે થયો હ, અને પછી દ હલંત, એમાં છે અ, એટલે શું થયો? દ. એટલે શું થશે? ભ્રુ હ દ. થયો? સમજાય છે તમને? આ પ્રમાણે એકે એક અક્ષરનો ઉચ્ચાર કરીને વાંચવાનો પ્રયત્ન કરજો ચોક્કસ. અને આ શબ્દના વધુ અભ્યાસ માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક પણ મૂકી છે કે જે તમને વધુ અભ્યાસ માટે, પ્રેક્ટિસ માટે તમને ખૂબ મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ખરેખર ઉપયોગી સિદ્ધ થાય એવો હોય તો નીચે Comment ચોક્કસ કરશો, Like કરજો, શેર કરજો, Subscribe કરજો. ઓકે, આવજો.